ત્યારબાદ મિત્રો લગ્નના ત્રણ વર્ષ બાદ દીકરીના પરિવારજનો દીકરીને એમના ઘરે બેસાડી દીધી છે અને હવે મોકલતા નથી તેમજ મિત્રો આ યુવક ઉપર ખોટા કેસ કર્યા છે અને તેની ઉપર માનસિક ત્રાસ અને જે છે એ અત્યાચારનો કેસ કરી અને હવે છૂટાછેડા કરવા માટે ફોર્સ કરી રહ્યા છે જે બાબત મિત્રો આ બાબતનો ઇન્સ્ટાગ્રામનો પ્રેમ સાબિત થયો છે અને ચાઇનાનો લવ હોય તેવી વાત મનસુખ રાઠોડ દ્વારા કરવામાં આવી રહી છે તેમજ મિત્રો ખૂબ જ જોરદાર ચર્ચા થાય છે તો આવો સાંભળીએ આ પૂરેપૂરું રેકોર્ડિંગ એબલા મિદ્રો ચેનેલ ઉપર નવા છો તો ચેનલ ને હાલા સબસ્કેપ કરી બાજુમાં પેલો બેલ આઇકન પણ દબાવી દેજો તમને વોટ્સેપ પર મુકે છે બધી ડિટેલ મારા લવ મેરેજ થયેલા છે 4 વર્ષથી અમે સરસ જીતા હતા પણ મારા સસરા લોકો છે ને મારી પત્નીને ત્યાં બ્રાન્ડ વોશ કરીને બોલા લીધી છે અને હવે લોકો સુતા છે કરવા માટે ફોર્સ કરી રહ્યા છે અને ઉપર કેક કરી દીધો કે માનસિક ત્રાસ આપછની એવું બધું

ના એવું રેકોર્ડિંગ માં નથી તો એવું કે એવો પોલીસ કેસ તો મેં એવું લખાયું છે લોકો કે માનસિક ત્રાસ આપે છે એટલે મેં પાછી ખેંચી દીધી પણ તકલીફ એટલે પણ ચમાર હોય ચમાર હા ઈ છોકરી માં ફેરફાર આવે અને વણકર ની છોકરી માં ફેરફાર આવે એવું કઈ તમે ભરેલું છે ના તો મતલબ વણકર ને ચમાર એટલે શું કહેવાય એમ કો હે એ તો શું ખબર તકલીફ છે તમે અમદાવાદ માં રહ્યો છો હા અમદાવાદ નો છો અમદાવાદ બગઈ જ કેર્યો છો નરોડા નરોડા રવ છું નરોડા અલ્યા તમને એમાં કઈ છોકરીમાં ફેરફર લાગ્યો સમારની છોકરીમાં કોઈ કાઈ બીજો માથું ઓરાવવામાં કાનમાં કાઈ આગા પાસા દીધા હોય એવું કઈ ખરું નથી એના પપ્પાનો કોઈ માનતો છે નયન બાપનો નંબર છે હા છે મારા પાસે બરોબર એટલે તે લવ મેરેજ કરી છે હા ત્રણ આ વર્ષ થઈ ગયા હા લવ સક દિયો ગયો છ તો તારી ઘરવાળી તને ફોન કરે ના સાહેબ એને બધું અટકાવી દીધું છે એને મારો બધું વિરોધમાં માં કરે તો પ્રેમ પૂરો થઈ ગયો ભાઈ એવું હોય હવે આ ચાઇના નો પ્રેમ છે બરોબર ચાઇનાની દોરી ચાઇના નો મોબાઈલ ચાઇના નો પ્રેમ આ લાંબો હાલે નહીં બરાબર ત્રણ ચાર વર્ષથી સરસ હતું પણ એના પપ્પા એના કોન્ટેક્ટ માં જાન્યુઆરી મહિનાથી થી ત્યાંથી અમારા વિરોધમાં પછી એને ચડાવવા માંડ્યા અને ત્યાં ખેંચી લીધી ત્યાં ખેંચ્યા પછી અમારા વિરોધમાં કેસ કરાવી દીધો છોકરી ને માનસિક ત્રાસ આપે છે હું પરમાર છું શા શાહ અટક છે મારી ઓટલો ભાઈ સા અટક કરાયેલી છે

નામ નામ હિમાંશુ કુમાર ઈમાનસુ ઈમાનસુ કુમાર હમ ગોવિંદભાઈ શાહ કુમાર ગોવિંદભાઈ શાહ શા આપડે રહે ક્યાં નરોડા હા નરોડા નરોડા

પીતાંબર ભાઈ પરમાર ઈ પરમાર છે હા બે પરમાર છે અમે ભાઈ ઠીક ઠીક તો ઓલા તમારો ઓલા પરમાર છે ઓલા ડાંગસિયા પરમાર ને ઓલા પરમાર ને ઈ હશો તમે એ કઈ ખબર નહી હો મને હા ઈ પરમારે પરમાર માં જે પૈણે ને ઈ ઓલા ડાંગસિયા પરમાર ને આ ચરોડવા બાજુ મારા પરમાર રે મારા છે વ્યવહાર હારો એટલે મને ખબર છે ના અમે 22 તા માં આવીએ અમે આ જે પરમારે પરમાર માં પૈણે ને

તો ઘણી ઓલી બાયું ઓલી ફ્રોડ જે લગ્ન કરાવે પછી જાય વયુઝ બો એવા બને બને રાજપીપળા ભરૂચ ના છે હા ભરૂચ ओके, अबे ससरण पीताम्बर भाई पितंबर भाई, हीरा भाई परमार, है? हीरा भाई हीरा भाई, हीरा भाई। परमार

જો પસારો ઘર હકાલવું હોય તો એ નલબેન બહુ તકલીફ વાળું છે કેમ કે પ્રેમ છે ને એ તો નથી મળ્યા હારે નથી રહ્યા એ છે ને ખાલી એમ કે વોટ્સઅપ નો પ્રેમ ગુગ ઇન્સ્ટાગ્રામ નો પ્રેમ એ ખાલી વાતો પૂરતો છે પણ જો જીવન જીવવું હોય તો બેન બહુ કઠણ છે તમે એમને પાંચ ભણાવો મને આ વસ્તુ ના ભણાવો હું ખાલી વાત કરું છું મને હું તમને એ જ વસ્તુ કઉ છું મેં ત્રણ વર્ષ આવી પાછા રમત માં નથી

એટલે એમાં મતલબ અત્યારે એવું બધું શું અનઘટન બનાવ બની ગયો કે હવે તમારે એકા બીજાનું મનમેળ થાય એવો જ નથી એવું પ્રેમની અંદર કઈ તિરાડ પડી છે હું એવું કહેવા માંગુ છું બસ એ ભાઈ મારા કહેવાનું કઈ કઈ માને ના અને એની મનમાની ચાલે છે અને બિહેવિયર થી બી ગાડી બધી રીતે દારૂ પીએ છે ના એવું કઈ નથી ગાડી કરી નાખે છે મારી ફેમિલીના અને મને એ જેમ તેમ બોલી કાઢે છે અને અમુક વખત મસ્તી મજાક ગમે તે પણ જેમ તેમ બોલી કાઢે છે મને નહીં ફાવતું આવે હું મારી હું મારી પ્રોફેશનલ ફિલ્મ માં છું બરાબર હું મારી રીતે અમુક માન સન્માન તો નોકરી એ રીતે કરતી હોય તો ઘરમાં મને એવું એટમોસ્ફિયર મળવું જોઈએ એવું નથી કે મારા પાપા આવો કે મારી સેવા કરો એવી રીતે હું કોઈ નચાવતી નથી બરાબર જે વ્યવહારિક રીતે નોર્મલ જે પતિ પત્ની રહેતા હતા એ રીતે જ રહેવાની હું વાત કરી હતી અને એવી રીતે મને કોઈ જાતનો સપોર્ટ મળ્યો નથી બરાબર જોબ થી એમને કરવી નથી એમને સિંગિંગ લાઈન માં જવું હતું એમને સપોર્ટ કર્યો

કેમકે આ તમે જે કઈ પ્રેમ હતો એ તો તમારા એકાબીજા ને ઇન્સ્ટાગ્રામ માંથી વોટસઅપ માંથી ને એમાંથી થયું હોય આ કોઈ એકાબીજાને જોઈ જાણી લો એવો પ્રેમ નથી આ ઇમોશનલી એક જાતનો અટેચમેન્ટ હતું જે ઇમોશનલી નું એ લોકો એને મિસયુઝ કર્યો છે બીજું કઈ છે ના અત્યારે જે એને ફોટા મોકલા ને એ તમે બોલા મંદિર માં છો એવા બધા ઓડિયન વિડિયો ને એમાં તમારા મોકલા છે તમારા પુરાવા મને મોકલા છે તમે બે ફોટા પાડ્યા છે તમારા એ બધું મને પૂરા આવું અને અમારી પાસે એવિડન્સ હોય તો જ અમે તમને ફોન કરીએ કે નકર અમે કોઈને ફોન કરતા ને કેમ કે અમારી કોઈ કારણ જ નથી મતલબ તમે ઘર બાંધો તોય એ કોઈ પ્રોબ્લેમ નથી પણ જે કાઈ આજે એક સ્ત્રી અને એક જે કાઈ એકબીજાનો પ્રેમ હોય ઈ અત્યારે ચાઈના

અને ત્યાર પછી જો એ મારી સાથે મને સારી રીતે ના રાખી હું લાઈફમાં કોઈ ડિસિઝન એવો રિક્સ લેવા નહીં માંગતી એ પર્સન સાથે

તમે આની વાત વ્યા ગયા એવો પ્રેમ અત્યારે કેમ ન રહ્યો એની એક આ મુદ્દો સ્ટોરી કે ભાઈ આ સ્ટોરી બગડવાનું એ એ જ જ છે છે જાતે જાતે શુભાઈ હિમાંશુ કુમાર ગોવિંદભાઈ શાહ ઉર્ફે પરમાર હા તો તમે સિંગર છો તમે કયા બેસ પછી મારી પાસેથી આ માહિતી મેળવો છો એમ બેન અમે મારા મારી યુટ્યુબ ચેનલ છે એમાં મનસુખ રાઠોડ લખશો ને એટલે હું ગાયક કલાકાર હું આખો તમને આમ બધું મળી જશે તમારી યુટ્યુબ ચેનલમાં મોબાઈલમાં તમે સર્ચ કરજો કે જેને હજારો દીકરીઓના સમાધાન થઈ ગયા અને હજારો માણસોના સમાધાન થઈ ગયા અઢારે વર્ણની દીકરીઓના સમાધાન થઈ ગયા કેમ કે એનું કારણ છે કે વાણી થકી આ પ્રેમ છે ને તૂટક પ્રેમ છે એવું તો અમે સ્ટેજ પ્રોગ્રામમાંથી પણ બોલીશી કે આ પ્રેમ છે એ પ્રેમ નથી આ એક વેમ છે કે ભાઈ હું આને પ્રેમ કરું છું પ્રેમ કરે મીરા એ કે લકડી જલ કે કોઈલા ભયાન કોયલા જલકે ભાઈ રાખ મીરા કે મેં અભાગન પ્રેમ મેં એસી જલી ના કોયલા ભાઈ ને મેં ના રાખ આવો પ્રેમ છે એટલે એ પ્રેમ છે ને એ આ બધા દેહિક પ્રેમ છે એકાબીજાના રૂપાળા હોય એકાબીજાને ગમતા હોય પછી બીજાનો ઈગો હટ થાય એટલે અહીંયાથી પૂરો થઈ જાય કેમ કે ચાઇનાનો પ્રેમ અમે આને કહે છે કે આ પ્રેમ બધાય છે ચાઇનાના છે કે જેને હાઈલો તો હાઈલો અથવા છે ઊભો રહી જાય અથવા થી જાય બંધ થઈ જાય પૂરું થઈ ગયું હતું એ ભૂલી જાવ વાત પતી ગઈ આ બધા પ્રેમ નથી આ એક જાતનો વેમ છે એના માટે ગઈ પણ છે સમાધાન કરે પછી તેનું હાલી જતી હોય ને ત્યાં કોઈ દી ઘટું આજે ગંગાજી મોરી પડી ગઈ આજે ગંગાજીમાં પાણી નથી સુકાઈ ગઈ Thank <laughs> you. એવું ના બને પ્રેમ છે ને એ તો રોજ નિત્ર એને પ્રેમ કહેવાય આ પ્રેમ નો કહેવાય આ તો મારી વાત આપણો કાજે આપણે એકા બીજા હોટલું માં જાય જમવા જાય મોજ શોખ કરી હાડિયું લઈ દઈએ ડ્રેસ લઈ દઈએ અને આપણને સારી રીતે રાખે અને સારી રીતે રહીને મોજ શોખ કરી એને પ્રેમ નથી બધાય દૈહિક પ્રેમ છે પ્રેમ એને છે કે રોજ એમાં ઘટાડો જ ન આવે એની એની પણ એની એનો પણ પ્રેમનો નો પ્રવાહ ખૂટે નહીં તમારો પણ પ્યાસ ખૂટે નહીં એને પ્રેમ અમે માની છીએ સંત ભાષામાં અને જે કઈ ગુજરાતી જે કઈ ટ્રાન્સલેશન હિસાબે કે ભાઈ આનો પ્રેમ કહેવાય આ બધા પ્રેમ કેવા છે કે બંગલાનો પ્રેમ હોય રૂપિયાનો પ્રેમ હોય કરોડપતિ હોય એનો પ્રેમ હોય બહુ દેખાવડો હોય એનો પ્રેમ હોય પણ એ તો આજે દેખાવડો છે ખાલી એવો ને એવો રહેવાનો પણ નથી કોઈ પણ સ્ત્રી હોય દીકરી એ જ્યારે કુંવારી હોય એવી ને એવી ઈ બે બે દીકરાની માં થાય એવી ને એવી શરીર રહેતું નથી એમાં ફેરફાર આવે છે એટલે રોજ આ તડકો છાંયો ટાટ ચોમાસું બધું વેઠી ને ત્યારે આ જિંદગીનો દિવસ કપાય છે અટણ ઉનાળો છે તો આપડે માની ચોમાસું એવું થાય તો જ હું જીવીશ નહીં કેમ કે પ્રકૃતિ છે એમાં ફેરફાર ન થાય ફેરફાર આપણે કરવાનો એવું બધું આ જીવનના બધા મહામંત્ર છે એવું બધું વાંધો હોય તો પાર પાડી દો તો તમારું જીવન ખોટા ઘર ગણાય તમને આશા રાખીને એકાબીજાનું સમાધાન થાય એના માટે મેં ફોન કર્યો તમે કરો તોય વાંધો નથી ન કરો તોય મને નહીં કાર્યકર તરીકે અને કલાકાર તરીકે પણ તમને સમજાવવા મારી મારો પ્રયત્ન બને છે જીણી મોટી તો દુઃખ અહીંયા નહીં હિનલ બેન તમે ગમે ત્યાં બીજે જાશો અહીં આ ઘરને છોડી દે અહીંયા તમે ડિવોર્સ થયેલી વાત બીજે જાશો છે કોઈને દુઃખ નથી દુઃખ જ નથી જિંદગી માતા દુઃખ ન પડે એને જીવવાની ભાન જ ન હોય જે દિવસ નો તડકો બેઠી નો હકે એને રાતની ભાન નો હોય રાતનો છાયો ન ખમી હકે એને દિવસની ભાન નો હોય અંધારું થયા પછી રાઈડે સડી કોઈ મારી અંધારું કોઈ વાતે કાઢો કઈ રાઈડું નાખો તો અંધારું જાય એમ આ જીવનની અંદર દુઃખ ઈ મહાસુખ છે જેના ઘરે દુઃખ નો પડે એવો કોઈ જગ્યાએ અહીંયા ભૂલી જાવ તમે કદાચ મેં હમણાં જ મારો એક ઓડિયો વાયરલ થયો બેન એક પટેલ દીકરી આઠ ઘર કર્યા તો આઠ ઘરમાં માંથી આઠ પતિ કર્યા તોય હજી એ રોય છે કે મને ક્યાંય સુખ મળ્યું નહીં તો હવે એવું તો ક્યાં છે સુખ કે જ્યાં કણ વેચાતી મળતું હોય બેન રૂપિયા હોય કરોડપતિ માણસ હોય તો એમ કરી સુખ નથી ન્યાય લંકાવું લાગ્યું છે ન્યાયની બાઈ કાટલેટ ચાટીને મરી ગયું છે આનું ઝુંપડું હોય તો ન્યાય સુખ છે શાંતિથી જીવો મન કરોડપતિ હોય સુખ નો મને એ તો રૂપિયા છે પણ એને આ મન ની શાંતિ નો હોય દિલ ની શાંતિ નો હોય દેહ ની શાંતિ નો હોય તો કરોડપતિ હોય તો કામ ના હું બસ હું ક્યાં વાત પૂરી થઈ ગઈ બધો ઈ વાંધો નથી બેન હું એવું નથી કે આ તમે ખુશ રહ્યો હું તમને એમ કહું છું કે જે તમારા ફ્રેમ તમે એકાબીજે આશ્વાસન દીધા તા તમે જે કઈ એકાબીજાના ફ્રેમના વચનો દીધા હતા એવું જો વચનનું પાલન કરવા માંગતા હો તો બાકી વચન ભંગ તો વાત ખતમ જે કઈ વોટસઅપ માં વાત કરી હોય ઇન્સ્ટાગ્રામમાં કરી હોય વગર ભાવતું નથી હું તારી વગર જીવવી નથી હું જીવતો તું મરું તો અરે કદાચ નો થઈ હોય કે થઈ હોય પણ પ્રેમ છે એમાં તો ઘણી જાતના લાલચ લોભામણી આવું બધું હોય મારી વાત તમે પ્રેમ મેરેજ કરી લીધા તો જે તે સમયે તમારા મા બાપ આબરૂ હોય મારી છોકરી ભલાણા છોકરા ગઈ

चोर्यासी लाख ना फेरा फरीने एना मध्ये मानव मानव अवतार अनिरे पूर नाही कर

તો લખાણ શું કરી દેવાનું છે

તો હવે તમે એની હારે પછી હવે આ જે તમે લવ મેરેજ ના કાગળ કર્યા છે તો એની હારે છૂટાછેડા છેડા ડિવોર્સ લેવા માંગશો કે એના માટે શું નિર્ણય તમે લેશો એમાં મે ડાયવોર્સ લેવાનું નક્કી કર્યું છે ઓકે સાહેબ થેન્ક યુ ચાલો હું એની વાત કરું છું ભલે ભલે બેન હેલો એલો પણ ગીત તો એમ રાખ્યું છે હે ગીત એમ રાખ્યું સારી મીઠી મીઠી વાતોમાં મારું મન મોઈ ગયું વાત થઈ તમારે હા થઈ ને

હોય તો રો તો ફાટી જાય એટલે હવે તમારે જે કઈ દિલ ની અંદર બધા જાય ને અમે તો આ બધા વેમ માની છીએ અમે આને પ્રેમ માનતા નથી ભલે સારું હાલો ઈ હવે મેં રેકોર્ડિંગ બધું થઈ ગયું છે વાયરલ કરું છું સાંભળો બીજું હા ઓકે